પવિત્રતા વિશે આપણે એવું તો કહેતા હોઈએ છીએ કે આપણું મન પવિત્ર હોવું જોઈએ. રંજનજી, અમારી અંદરની સુંદરતા કેવી રીતે એક સ્વસ્થ અને ખુશહાલ જીવન જીવવા માટે સહાયક છે, તે માટે આપણા અંદર પવિત્રતાની ધારણા હોવી જોઈએ.
અમે જેમ કે કહીએ છીએ કે મન પહેલા પવિત્ર હોવું જોઈએ અથવા તો પવિત્રતાની આગળ છે શુદ્ધિ, પછી કહીશું સચ્ચાઈ, મનની સફાઈ. આ બધું જ્યારે આપણા અંદર પવિત્રતાની ધારણા હોય છે ત્યારે અંદરની જે ગુણવત્તા છે તે સ્વાભાવિક રીતે આપણા જીવનમાં અનુભવવા માંડીએ છીએ. તો જેમાં આપણે ઉદાહરણ તરીકે કહીશું સહનશક્તિ. તો આમ તો બધા કહે છે કે સહન કરવું જોઈએ, પરંતુ પવિત્રતાની શક્તિથી અમને સમજ થાય છે કે મને શું સહન કરવું છે, શું નહીં કરવું જોઈએ, અંદરની સુંદરતાને કેવી રીતે વધારવી, આ માટે કઈ રીતો હોઈ શકે છે. એવું મારું મન તો ખૂબ શુદ્ધ છે, પરંતુ તેનો કોઈ થર્મામીટર છે કે શું? તો આ છે કે જ્યારે આપણે રાજ્યનો અભ્યાસ કરીએ છીએ ત્યારે જ અમને સમજ થાય છે કે આપણું મન કેટલું એકાગ્ર રહી શકે છે.